કેનેડાના ટોરોન્ટો ખાતે મહેર કોમ્યુનિટી ઓન્ટારિયો દ્વારા તા ત્રેવીસમી નવેમ્બર બે હજાર ચોવીસને શનિવારના રોજ દિવાળી સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલ હતું. જ્ઞાતિના સંત શિરોમણી પૂજ્ય માલદેવ બાપુના સૂક્ષ્મ હાજરીમાં દીપ પ્રગટાવી તેમણે કંડારેલી જ્ઞાતિના શૈક્ષણિક વિકાસની કેડીને આગળ ધપાવવા નવા વર્ષની શુભ શરૂઆતમાં આહવાન કરેલ હતું. સ્નેહ મિલનમાં સમાજ ભાઈઓના મણિયારો રાસ તથા બહેનોના રાસડા રમી આવનારી પેઢીમાં આપણી લોક સંસ્કૃતિને પ્રવાહિત કરી હતી. આ ઉપરાંત બાળકો દ્વારા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરેલ હતો, જેમાં રામ કારાવદરા, અંશ મુળિયાસિયા, આર્યન ઓડેદરા અને દેવ દ્વારા ડાન્સ રજૂ કરવામાં આવેલ તથા અવની કારાવદરા ગીટાર વાદન કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સ્ટેજ સંચાલન યંગ સ્ટાર આર્યા રાજુભાઈ ઓડેદરા અને અવની ભરતભાઈ કારાવદરા દ્વારા અદ્ભુત રીતે કરવામાં આવેલ હતું. આ સ્નેહ મિલનમાં પિચોતેર જેટલા જ્ઞાતિના ભાઈઓ બહેનો હાજર રહી નવા વર્ષની શુભકામના પાઠવી જ્ઞાતિ સંગઠનને વધુ મજબૂત બનાવવાની નેમ લીધી હતી. આ સ્નેહ મિલનના સફળ આયોજન માટે ભરતભાઈ કારાવદરા, મેરુભાઈ ઓડેદરા, રમેશભાઈ ઓડેદરા, વિક્રમભાઈ, યોગેશભાઈ ઓડેદરાએ ભારે જહેમત ઉઠાવી હતી. તેમજ ડોક્ટર બાલુભાઈ ઓડેદરા, સવદાસભાઈ કારાવદરા, ભરતભાઈ રાતિયા તથા હોથીભાઈ કેશવાલાએ જરૂરી માર્ગદર્શન તેમજ સાથ સહકાર આપેલ હતો.